Gujarat Home Guard ભરતીની તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રો માટે સારા સમાચાર. ગુજરાત home guard ની અંદર આવી ભરતી, ધોરણ ત્રણ પાસ ઉમેદવાર પણ આની માટે એપ્લાય કરી શકે છે. આ વિડીયોની માધ્યમથી હું તમને ટોટલ કેટલી જગ્યા ઉપર ભરતી આવી, ફોર્મ ભરવાની તારીખ, ઉંમર મર્યાદા, અરજી કરવાની રીત, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ફોર્મ ક્યાંથી મેળવવું તેમજ પરીક્ષા ફીની સંપૂર્ણ માહિતી હું તમને આ વીડિયો અંદર આપવાનો છું. માટે આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને આવા જ યુઝફુલ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, જેનાથી આવી કોઈ પણ ભરતી આવતી રહી તો તમને આની માહિતી મળતી રહે. તો અમે નમસ્કાર મિત્રો, મારું નામ વિક્રમ સાંખટ છે અને આપ સૌ મિત્રોનું સ્વાગત છે Everyone Bharti યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અમારા દ્વારા એક WhatsApp ગ્રુપ ચલાવવામાં આવે છે. જો તમે અમારા WhatsApp ગ્રુપની અંદર જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. આ નંબર ઉપર તમે અમને જોઈન લખીને મેસેજ કરશો તો અમે તમને કોઈ પણ ભરતીની અપડેટ હશે એ તમે અમે તમને અમારા WhatsApp ગ્રુપની અંદર જણાવીશું. તો ચાલો મિત્રો, આપણે સમયને વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આ જે ભરતી આવી છે તે સુરેન્દ્રનગર જિલ્લા માટેની ભરતી બહાર પડેલી છે અને આ જે ભરતી છે તે ગ્રામ રક્ષક દળ માટેની ભરતી છે. ગ્રામ રક્ષક દળની અંદર જે માનદ સભ્યો હોય છે તેની માટેની ભરતી બહાર પડેલી છે, જેની અંદર ધોરણ ત્રણ પાસ ઉમેદવાર હોય, બરોબર, તે આની માટે એપ્લિકેશન કરી શકે છે. ધોરણ ત્રણ પાસ હોય, ચાર હોય, પાંચ હોય, દસ હોય, બાર હોય, કોઈ પણ આની માટે અરજી કરી શકે છે. ઉંમર મર્યાદા મિત્રો આની અંદર છે વીસ વર્ષ, ઓછામાં ઓછા વીસ વર્ષ જોઈશે અને વધારેમાં વધારે પચાસ વર્ષ. ઓછામાં ઓછા વીસથી લઈ અને પચાસ વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર આની માટે ફોર્મ ભરી શકે છે. જે ઉમેદવાર જે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ, જોરાવરનગર, સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવતા હોય અને મહિલા ઉમેદવાર હોય તો તેની માટે ફોર્મ ભરી શકે છે. તેમજ પાટડી, બજાણા આ જે પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી જો પુરુષ ઉમેદવાર હોય તો આની માટે ફોર્મ ભરી શકે છે. તેમજ મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધાંગધ્રા તાલુકામાંથી જો કોઈ પણ વ્યક્તિ આવતા હોય તો પુરુષ હોય કે સ્ત્રી હોય, બંને ઉમેદવાર છે તે આની માટે એપ્લિકેશન કરી શકે છે. ફક્ત મહિલા ઉમેદવાર છે તેની માટે જે ગામ છે વઢવાણ છે, જોરાવરનગર છે, સાયલા છે અને પુરુષો માટે જે છે તે પાટડી અને બજાણા છે અને બંને લીંબડી, ચોટીલા, લખતર, ધાંગધ્રા અને આ જે પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવતા હોય તે આની માટે ફોર્મ ભરી શકે છે. આના ફોર્મ સત્તર બે સત્તર એક બે હજાર ચોવીસથી લઈ અને ચોવીસ એક બે હજાર સુધીમાં આ જે તમારી નજીકની જે પોલીસ સ્ટેશન હોય તે પોલીસ સ્ટેશને મળશે, ત્યાંથી તમે આની માટેના ફોર્મ મેળવી રહેવાના રહેશે. તેમજ ડોક્યુમેન્ટ જે છે એ તમારે તમારી માર્કશીટ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ બધા ડોક્યુમેન્ટ જે છે એ તમારે લઈ અને પોલીસ સ્ટેશન ખાતે તમારે જમા કરાવવાના રહેશે. આ જે ડોક્યુમેન્ટ છે તમારે ચોવીસ એક બે હજાર ચોવીસ સુધીમાં પાંચ વાગ્યા સુધીમાં તમારે આ જમા કરાવવાના રહેશે. વાત કરીએ મિત્રો માપદંડની કે ભાઈ આની માટે કોણ ફોર્મ ભરી શકે, તો મિત્રો વાત કરીએ આપણે પહેલા ઊંચાઈની, તો આની માટે જે પુરુષ ઉમેદવાર છે તેની ઊંચાઈ છે તે એકસો ને પાસઠ સેમી હોવી જોઈએ અને મહિલા ઉમેદવારની જે ઊંચાઈ છે તે એકસો ને પચાસ સેમી હોવી જોઈએ. વજનની વાત કરીએ તો પુરુષ ઉમેદવાર માટે પચાસ કિલોગ્રામ અને મહિલા ઉમેદવાર માટે પિસ્તાલીસ કિલોગ્રામ રાખેલો છે. વાત કરીએ છાતીની, તો ઓછામાં ઓછી છાતી છે તે ઓગણએંસી સેમી થવી જોઈએ, ફૂલાવીને પાંચ સેમી એટલે ફૂલાવ્યા સાથે તમારી ચોર્યાસી સેમી જે છે એ પુરુષ ઉમેદવાર માટે છાતી થવી જોઈએ. વાત કરીએ દોડની, તો પુરુષ ઉમેદવાર માટે જે દોડ આવશે તે એક હજાર મીટર આવશે, જે તમારે પંદર સેકન્ડની અંદર પૂરી કરવાની છે. સોરી, સો મીટર આવશે, તે પંદર સેકન્ડની અંદર પૂરી કરવાની છે, મહિલાઓ માટે આવશે નહીં. તેમજ સોળસો મીટરની જે દોડ આવશે જેમાં તમને નવ મિનિટનો સમય મળશે અને મહિલાઓ માટે ચારસો મીટરની આવશે જેની અંદર તમને ચાર મિનિટનો સમય મળશે. તો મિત્રો આ માહિતી હતી. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેમજ જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. તેમજ મિત્રો આ જે ભરતી છે એ ફક્ત ને ફક્ત સુરેન્દ્રનગર જિલ્લાની જ છે અને સુરેન્દ્રનગર જિલ્લાના જે ઉમેદવારો હોય તે જ આની માટે ફોર્મ ભરી શકે છે. તેમજ બીજા જિલ્લાની જે ભરતી છે તે આવતી રહે છે. જો તમે આ ભરતીની અપડેટ મેળવવા માંગતા હોય તો અમારો WhatsApp ગ્રુપ અથવા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેનાથી તમને આની અપડેટ મળતી રહે. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.